પ્રાથમિક શાળા એટલે પાયો. પાયો મજબૂત હોય ને તો ઇમારત મજબૂત જ થાય. પાયામાં રામાયણ છે. બાળપણ છે ને, બાળપણ એ રામાયણ છે. જુવાની છે ને, જુવાની શું છે? યૌવન શું છે? યુવાવસ્થા એટલે મહાભારત છે અને વૃદ્ધાવસ્થા એટલે ભાગવત છે. હે, રામાયણ મનુષ્યને જીવતા શીખવાડે જીવન કઈ રીતે જીવવું. ગુરુના ચરણની સેવા ભગવાન કરવા બેઠા, ભગવાન ઉભા થયા એટલે ગુરુદેવ ભગવાનની સેવા લક્ષ્મણજીએ કરી. સવાર પડ્યું છે, પુષ્પવાટિકામાં ફૂલ ચૂંટવા ભગવાન જાય અને એ સમયને વિશે જ્યાં કહેવાય વિલંબિત તાલમાં વસંત વસંત દેખન બાગ કુંવર દો આયે. હાલો હાલો, બે કુંવર જ્યાં બગીચાની અંદર ફૂલ ચૂંટવા માટે નીકળ્યા અને એ સમયને વિશે એમ કહેવાય છે કે ભગવાન ફૂલ ચૂંટે છે બગીચામાં. એટલે સીતાજી એમની સખીઓ સહિત પાર્વતીજીની પૂજા કરવા માટે આવ્યા છે બગીચામાં. જ્યાં બગીચાની અંદર સીતાજી પૂજા કરે, પાર્વતીજીની પૂજા, કારણ કે પાર્વતીજીનું મંદિર, મંદિરમાં પૂજા કરવા રોજ આવે. આજ પૂજા કરવા આવ્યા એટલે હારે ઓલી એમની બેનપણી હતી ને, એ બેનપણીના પગનું આભૂષણ થોડુંક નીકળી ગયું એટલે એ થોડીક વાહે રહી ગઈ. સીતાજી સીધા ગર્ભગૃહમાં પહોંચ્યા, ભગવતીના પૂજા કરે છે. ઓલી સખી હતી ને બેનપણી, એ વાહે રહી ગઈ, એમાં પગનું આભૂષણ નીકળી ગયું એને, એટલે નીચે નમીન પગનું આભૂષણ હરખું કરતી હતી. એમાં ભગવાન ફૂલ ચૂંટતા હતા ને, એમની બેનપણી ભાળી ગઈ. દેખન બાગ કુંવર દો આયે,
શ્રી રામ જય રામ જય જય રામ.
ભય કિશોર સબ ભાતિ સુહાય.
શ્રી રામ જય રામ જય જય રામ.
એટલે ઓલી સીતાજીની બેનપણીએ ભગવાનને જોયા ને એકદમ મુગ્ધ બની ગયો. આહા, આ કોણ છે? દોડી હો સીધી સીતાજીને કે જાનકી જલ્દી જો. સીતાજી કે શું છે? કે ઈ કે બે રાજકુમારો આવ્યા છે અહીંયા કે આપણા આ બગીચામાં, અને મેં એનું રૂપ જોયું, રૂપનું વર્ણન હું શું કરું? કે ઈ કે કેને કે શું છે? ઈ કે કહું કઈ રીતે, કારણ કે મારી જીભને આંખું નથી. હે, જીભને આંખું નથી ને આંખને જીભ નથી, નકર આંખ મારી ક્યાં.
ગિરા નયન નયન બિનુ બાની.
શ્રી રામ જય રામ જય જય રામ.
શું વખાણ કરવા મારે? વિચાર કરો, જોવે છે ની બોલતું નથી, બોલે છે ની જોતું નથી. હા, જોવે છે એ બોલતું નથી. ઓલી કથા એની માએ એને ભણવા મોકલો ગુરુને અહીંયા, પણ ખૂબ તોફાન કર્યું. એમાં એક દિવસ ગુરુજી એને આશ્રમમાંથી કાઢી નાખ્યો. એટલે આ વગડામાં જઈને એક ઝાડ નીચે બેઠો હતો સત્યવ્રત. એમાં એ બેઠો બેઠો વિચાર કરે કે હવે શું કરું, શું કરું, શું કરું. એમાં એક હરણિયું, એના પગમાં બાણ વાગેલું હરણિયું આમ પડખેથી નીકળીને વાહે ગયું. એને જોયું. એમાં થોડીક વાર થઈને એટલે એને બાણ મારનારો પારધી હતો ને એ આયલો આવે હાથમાં તીર કામટું. આને પૂછ્યું, મહારાજ અહીંથી એક બાણ વાગેલું હરણિયું તમે ભાલ્યું? એટલે આને વિચાર કર્યો કે આને શું કહેવું, આને શું કહેવું? આને ધર્મ સંકટ કહેવાય. માણસ આપણે બોલવામાં બહુ ભૂલ કરીશ. હા, આપણે ઘરે કહીને બહાર ગામ જો આપણા વેવાણ આવ્યા હોય ને તો આપણે પછી કહીને કે ચમનું કે મારે વેવાણ આવ્યા, મારે ધર્મ સંકટ આવ્યું. લે, આ વેવાણ આવ્યું ધર્મ સંકટ કહેવાય? ના, ધર્મ સંકટ કોને કહેવાય? આને ધર્મ સંકટ કહેવાય. જો સાચું બોલીને તોય તકલીફ છે, ખોટું બોલી તોય તકલીફ છે. બોલવામાં બહુ ભૂલ થાય છે. આપણે ઘરે છોકરા બે બાંધતા હોય ને હવારમાં, તો આપણે કે આ તમારે રોજની રામાયણ, આ રામાયણ છે. આ બે માણસને મેળ ન આવતો રોજ બાજ બાજ કરતા હોય ને તો આપણે અમારા રોજનું મહાભારત છે. આ મહાભારત છે, આ બાજવાનું કહેવાય, મહાભારત ન કહેવાય. બોલવામાં બહુ ભૂલ કરી છે આપણે. કોક ઊંધા ચત્તા કરતો કે આ શું ગોરખ ધંધા કર, લે હવે ગોરખ ધંધા કહેવાય? ચેત મથંદર ગોરખ આયા, ઈ ગોરખ ધંધા કહેવાય. આ ગોરખ ધંધા ન કહેવાય, ઊંધા ચત્તા કરતા હોય. બોલવામાં બહુ ભૂલ થાય છે. અને ધર્મ સંકટ વિચાર કરે છે કે હરણિયું મેં જોયું, પગમાં બાણ વાગ્યું છે, વાહે ગયું, મેં જોયું છે. હવે જો હું ના પાડું ને તો ખોટું બોલ્યો કહેવાય, અને હા પાડું ને તો આ જઈને મારી નાખશે. હવે શું કરવું, કે શું જવાબ આપવો? એટલે ઓલો કે મહારાજ કહો તમે જોયું ને. એટલે તરત ઓલાએ બહુ સરસ જવાબ આપ્યો કે જેને જોયું છે ને એ બોલતું નથી, અને બોલે છે ને એને જોયું નથી. વિચાર કરો, જોયું છે એ બોલતું નથી. આંખું એ જોયું, આંખું બોલે છે ના, બોલે છે એને જોયું નથી. જીભ બોલે છે પણ જીભે જોયું નથી. ઓલાને ખબર ન પડી. આ સીતાજીની બેનપણી કહે છે કે રામના વર્ણનને હું શું કરું? જો મારી આંખને જીભ હોત ને તો એ વર્ણન કરત, અને મારી જીભને જો આંખ હોત ને તો મારી જીભ તને કહેત કે રામ આ કોણ છે? આટલું બધું પ્રશંસા કરવા માંડ્યો.
પ્રશંસા કરે છે. નિજ નિજ રૂપ મોહન ડારી કિને સ્વવશ નગર નર નારી. એ સીતા, આ રાજકુમારે તો આખું ગામ ગયા ગાંડું કર્યું છે, ઘેલું કર્યું છે, આનું વર્ણન હું શું કરું? હજી સીતાજીને જરાય અતિશયોક્તિ નથી હો. સીતાજી કે જો એ તો આવતા હોય, આ સ્વયંવર છે ને એટલે અનેક રાજકુમારો આવે, કે એમાં આટલું બધું તું ઉન્માદ ન લાવીશ, આટલી બધી પ્રસન્ન ન થઈશ, ઘણા આવતા હોય. પણ કે જાનકી એક વખત તમે જોવો. સીતાજી કે હું આને જો હું જોઈશ, હમણાં પૂજા કરી લેવાની મને. અને જ્યાં ભગવાન પુષ્પને ચૂંટે અને એમાં બરોબર સીતાજીના પગના જે ઝાંઝરાના અવાજ.